આગળ વાત કરીશું હળવદની, તો હળવદ ટાઉનમાં રહેતા પરિવારની 15 વર્ષીય સગીરા સાથે શારીરિક અડપલા કરીને બીભત્સ માંગણી કરતા નરાધમ વિરુદ્ધ હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. હળવદ ટાઉનમાં સગીરાની એકલતાનો લાભ લઈને અનેક વખત નરાધમ શખ્સ સગીરાની છેડતી કરતો હોય, જે બાબતે પરિવાર દ્વારા પોતાની દીકરીની બદનામીના ડરને કારણે ફરિયાદ કરવાનું ટાળતા હોય, જ્યારે ભવિષ્યમાં પણ આવી રીતે છેડતી અને બીભત્સ માંગણી કરશે, તેથી આખરે હિંમત કરીને નરાધમ વિરુદ્ધ પીડિતાની માતા દ્વારા હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી કે આરોપી અર્જણ ઉર્ફે અજો જીવરાજ સગીરાને શારીરિક અડપલા કરી તેમજ બીભત્સ માંગણી કરી છેડતી કરી હતી. જે મુજબની ફરિયાદ નોંધાવતા હળવદ પોલીસે નરાધમ શખ્સ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા આઈપીસી તથા પોક્સો કલમ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ સમાચારમાં સમય થયો છે એક બ્રેકનો. બ્રેક બાદ ફરી મળીશું.